જય માતાજી મિત્રો, તો આજે આપણે જોવાના છીએ કે જે રેશનકાર્ડ ધારકને લઈને જે 5 મોટા બદલાવ કર્યા છે તે કયા કયા કર્યા છે અને કયા લોકોના રેશનકાર્ડ રદ પર થઈ શકે છે તેવા બદલાવ કરવામાં આવે છે. તો આપણે અહીંયા જોઈશું કે કયા લોકોના રેશનકાર્ડ રદ થઈ શકે છે અને આ બદલાવ છે એ કયા કયા કરવામાં આવે છે અને હવે પછી તમને કેટલું અનાજ આપવામાં આવશે તેની પણ આપણે અહીંયા વાત કરવાના છીએ. વાત કર્યા પહેલાં જો મિત્રો તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ જ પ્રકારની મહત્ત્વની જાણકારી આપણે અહીંયા મૂકીએ છીએ. જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો અને કોમેન્ટ બોક્સમાં એ જરૂરથી જણાવજો કે તમે આપણો આ વીડિયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણો આ વીડિયો કઈ જગ્યા સુધી વધારે જઈ રહ્યો છે અને કઈ જગ્યાથી વધારે જોવામાં આવી રહ્યો છે. ભારત સરકારે રેશનકાર્ડ યોજનામાં ઘણા મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે, જે વર્ષ 2025માં લાગુ કરવામાં આવશે. આ નવા નિયમોનો મુખ્ય ઉદ્દેશ્ય રાશન વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને કાર્યક્ષમ અને લક્ષ્યાંકિત બનાવવાનો છે. તો મિત્રો, 2025માં નવા ફેરફારો જે થયા છે તે આપણે અહીંયા જોઈશું અને સરકારે જે જણાવ્યું તે પ્રમાણે આપણે કહીએ તો આ જે ફેરફારો છે એ કેમ કરવામાં આવે છે? તો આ જે પદ્ધતિ છે તેને પારદર્શક, કાર્યક્ષમ અને લક્ષ્યાંકિત બનાવવા માટે આ ફેરફારો કરવામાં આવે છે. કયા ફેરફારો કરવામાં આવે છે તે આપણે અહીંયા આગળ જોઈ લઈએ. સરકાર માને છે કે આ જે ફેરફાર છે એ સુનિશ્ચિત કરે છે કે રાશનનો લાભ માત્ર સાચા જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે છે. આ નવા નિયમ હેઠળ રેશનકાર્ડ ધારકોએ તેમના કાર્ડ અપડેટ કરાવવા પડશે અને કેટલીક નવી શરતો પૂરી કરવી પડશે. જે લોકો આ નિયમોનું પાલન નહીં કરે તેમના રેશનકાર્ડ રદ થઈ શકે છે. તેથી આ નવા નિયમો શું છે અને તમને કેવી રીતે લાગુ થઈ શકે છે તે આપણે અહીંયા જોઈ લઈએ. 2025થી અમલમાં આવનાર મુખ્ય નિયમો નીચે મુજબ છે. જેમાંથી પહેલા નિયમની વાત કરીએ તો ફરજિયાત ઈ કેવાયસી. તમામ રેશનકાર્ડ ધારકોએ તેમનું ઈ કેવાયસી કરાવવું પડશે. ઈ કેવાયસી માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી, પરંતુ તે છતાં જે લોકોએ ઈ કેવાયસી નથી કર્યું તેને પણ અનાજ મળતું રહેશે. પણ જો લાંબા સમય સુધી કેવાયસી ના કરાવવામાં આવે તો તેમનું રેશનકાર્ડ રદ થઈ શકે છે. તો મિત્રો, ફરજિયાત ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જે લોકોએ હજી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તેમનું ration બંધ નથી થયું, તેમને ration આપવામાં આવે છે. પણ જો એ છતાં પણ એ લોકો લાંબા સમય સુધી ઈ કેવાયસી નહીં કરાવે તો તેમનું રેશનકાર્ડ રદ થઈ શકે છે.
ત્યારબાદ બીજા નિયમની વાત કરીએ તો આવક મર્યાદામાં ફેરફાર કર્યો છે, જેમાં શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક મર્યાદા 3 લાખ રૂપિયા સુધી રહેશે. ગ્રામીણ વિસ્તારોમાં વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારમાં વાર્ષિક આવક મર્યાદા 2 લાખ રૂપિયા સુધીની રહેશે. જો તમે શહેરી ઇલાકાથી છો તો તમારી જે આવક મર્યાદા છે એ 3 લાખ રૂપિયા રહેશે અને ગ્રામીણ વિસ્તારથી જો તમે હોવ તો તમારી જે આવક મર્યાદા છે એ 2 લાખ રૂપિયા સુધીની રહેવાની છે. ત્યારબાદ ત્રીજા નિયમની વાત કરીએ તો એ નિયમ છે મિલકત મર્યાદા, જેમાં શહેરી વિસ્તારમાં 100 ચોરસ મીટરથી વધુના ફ્લેટ અથવા તો મકાનો ધરાવનાર જે લોકો છે તે અયોગ્ય ગણાશે. એટલે કે 100 ચોરસ મીટરથી વધુના ફ્લેટ અથવા તો મકાનો જે લોકો ધરાવે છે તેમનું ration કાર્ડ રદ થઈ શકે છે. ત્યારબાદ ગ્રામીણ વિસ્તારની વાત કરીએ તો 100 ચોરસ મીટર કરતાં મોટા પ્લોટ ધરાવતા જે લોકો છે તે પણ અયોગ્ય ગણાઈ શકે છે, એટલે કે તેમનું ration કાર્ડ પણ રદ થઈ શકે છે. ત્યારબાદ ચોથા નિયમની વાત કરીએ તો એ ચોથો નિયમ છે વાહનની માલિકી, જેમાં શહેરી વિસ્તારની વાત કરીએ તો શહેરી વિસ્તારોમાં ફોર વ્હીલ ધરાવનાર જે લોકો છે તે અયોગ્ય ગણાશે અને જે ગ્રામીણ વિસ્તારોમાં જે લોકો છે તેમાં ગ્રામીણ વિસ્તારોમાં ટ્રેક્ટર અથવા તો ફોર વ્હીલર ધરાવતા લોકો અયોગ્ય ગણાશે. જે લોકો પાસે જે શહેરમાં જે લોકો છે તેમની પાસે જો ફોર વ્હીલ હોય તે એ લોકો છે એ ration કાર્ડ માટે અયોગ્ય ગણાશે અને ગ્રામીણ વિસ્તારમાં જે લોકો પાસે ટ્રેક્ટર અથવા તો ફોર વ્હીલર હોય તે લોકો અયોગ્ય ગણાશે. ત્યારબાદ ration કાર્ડ પર ઉપલબ્ધ ઘઉં અને ચોખાના જથ્થાની વાત કરીએ તો 2025થી સુધારો કરવામાં આવ્યો છે. પહેલાં 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળતા હતા, હવે 2.5 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળશે. ત્યારબાદ જોઈએ તો આ રીતે ચોખાના જથ્થામાં 0.5 કિલોનો ઘટાડો થયો છે. અંત્યોદય કાર્ડ ધારકો માટે પહેલાં 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા મળતા હતા, હવે 18 કિલો ચોખા અને 17 કિલો ઘઉં એટલે કે કુલ 35 કિલો રાખવામાં આવ્યો છે. તો મિત્રો, જે અનાજ છે જેમાં ફેરફાર કરવામાં આવશે તે આ પ્રમાણે કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો જે 5 નિયમોમાં ફેરફાર કર્યા છે તે 5 નિયમો કયા કયા છે અને આનું જો તમે ધ્યાન નહીં આપો તો તમારું ration કાર્ડ રદ થઈ શકે છે. એટલે કે પહેલો જે નિયમ છે એ KYC ન કરાવવું, ત્યારબાદ ration કાર્ડ માટે ખોટી માહિતી આપવી, ત્યારબાદ જોઈએ તો આવક મર્યાદા કરતાં વધુ કમાણી કરતા હોય તો, ત્યારબાદ જોઈએ તો નિર્ધારિત મર્યાદા કરતાં વધુ સંપત્તિ હોવી.
ત્યારબાદ જોઈએ તો વાહન માલિકીના નિયમોનું ઉલ્લંઘન કરવું. તો મિત્રો, આ જે નિયમો છે એમાં તમે જો ફિટ નહીં બેસો તો તમારું ration કાર્ડ રદ થઈ શકે છે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બે લાઇકોને પ્રેસ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો આ વીડિયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આ જગ્યાએથી આપણો આ વીડિયો વધારે જોવામાં આવી રહ્યો છે.